અને ભગવાને નાગ દમન કર્યું છે. એ સરસ મજાની કથા છે નાગ દમનની. આપણે બધાને ખબર છે. અહીંયા આગળ જાવ એટલે સરસ મજાની છે ને જગ્યા, શું કહેવાય છે એને? કાલી મર્દન, બરાબર? કાલીનું કાલીય મર્દન કર્યું છે એ જગ્યા, અને અહીંયા ભગવાને લીલા બતાવી છે. મા યશોદા એક દિવસ એવું કહેવાય છે કે કૃષ્ણ અને બધા દેડી ગેડી અને દડાથી રમે છે ગોપ બાળકો. આજે દાઉ ભૈયા નથી, અને તાળવનમાં જે ધેનુકાસુરને માર્યો દાઉજીએ, ત્યાં ભગવાને વચન પાડ્યું છે. કોનું પાડ્યું છે ખબર છે? પ્રહલાદજીને કીધું હતું ને કે આજ પછી હું તારા વંશમાં કોઈને મારીશ નહીં, એના ધેનુકાસુર એના વંશના. ભગવાને એને માર્યા નથી, દાઉના હાથે મરાવ્યા છે. અને પછી તો નાગ દમનની લીલા થઈ છે. સરસ મજાની લીલાઓ છે. કઈ લીલાઓ તમે એમાંથી બહાર આવશો? હે જળકમલ છાંડી જાને બાળા. અંદર જાય યમુનાજીમાં, યમુનાજીમાં દડો જાય અને બધા પડકાર કરે, કૃષ્ણ કૃષ્ણ તું જાતો નહીં, ભલે અંદર દડો પડી ગયો હોય તું જાતો નહીં, તું કૃષ્ણ જાતો નહીં, તું જાતો નહીં. હજી તો કૃષ્ણ ને બધા પુકારે ત્યાં તો કૃષ્ણ અંદર ધુબકો મારી દે છે યમુનાજીના ધરામાં. સીધા કૃષ્ણ અંદર અંદર ગયા અને નાગણીઓ ખૂબ સમજાવે પણ કૃષ્ણ માનતા નથી. અને અંતે કાલી અને ભગવાન યુદ્ધ થયું છે અને ઉપર આવ્યા છે બંને. ભગવાન ખેંચીને લાવ્યા છે, આમ લાવ્યા છે. અને મા યશોદા કૃષ્ણને જઈને ઢળી પડ્યા. કોઈએ કીધું કે માં લાલો યમુનાજીમાં ગયો છે, ધુબકો માર્યો છે. માં આવ્યા અને જોયું ભગવાન આમ સરસ મજાનો ઊભા છે ભગવાન આમ. અને બેઉ બળિયા બાથે વળગિયા, કૃષ્ણએ કાળી નાગના થયો, સહસ્ત્ર ફેણ જેમ ફૂફવે,
જેમ ગગન ગાજે હાથી જો એ જળ કમળ છાંડી જાને બાળા. સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
એ જળ કમળ છાંડી જાને બાળા.
ભગવાને જ્યારે નાથી લીધો અને પછી તો નાગણીઓ વિલાપ કરે, નાગણીએ કે છોડી દ્યો, છોડી દ્યો, છોડી દ્યો, અને ભગવાને છોડી દીધો છે અને કીધું કે આ યમુનાનો ધરા છોડી અને તું વયો જાજે હો. આ યમુનાની યમુનાજીની ધરાને તું છોડી તું વયો જઈશ. ભગવાનને વચન આપ્યું છે ને હા, એકચ્યુઅલી એ એના એક બીજી કથામાંથી આ કથા નાગદમનની છે. શા માટે એ અહીંયા આવેલો છે? ગરુડથી બીક લાગે છે. ભગવાને કીધું કે હવે જો તારા ફેણ ઉપર મારા ચરણ પડી ગયા છે આવી રીતે, આમ તારે ડરવાની વાત નથી હવે. અને મહેતા નરસિંહના સ્વામીએ કીધું છે હો.
દેવું બળિયા બાથે મળી ગયા, કૃષ્ણ એ કાળી નાગ નાથીયો, સહસ્ત્ર ફેણા ફૂંક બે જેમ ગગન ગાજે આથિયો, એ જળ કમળ છાંડી જાને બાળા.
સ્વામી
અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, એ જળ કમળ છાંડી જાને બાળા.
એ થાળ ભર્યો સગ મોતીડે શ્રી કૃષ્ણને વધાવ્યા, નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગને છોડાવ્યા, એ જળ કમળ ચાંદી જાને બા.
સ્વામી અમારો જાગશે
જાગશે તને મારશે,
મને બાળ હત્યા લાગશે,
એ જળ કમળ
છાંડી જાને બાળા.
હે જળ કમળ ચાંદી જાને બા, હે જળ કમળ ચાંદી.
અને નરસૈયાના નાથ પાસેથી નાગણે એ નાગને છોડાવ્યા અને ત્યાંથી એ ધરામાંથી એ બસ દૂર વયા જાઓ. હવે તમને ગરુડજી હેરાન નહીં કરે, તમે જાઓ, તમારા ફેણ ઉપર મારા ચરણ ચિહ્ન.